લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે, આ કહેવત છે. રાજકોટના એક તબીબ પરિવાર સાથે સસ્તા સોનાની લાલચમાં છેતરપિંડી થઈ છે અને સમાજમાં છેતરપિંડીના ડરે આ તબીબ મહિલાએ આત્મહત્યા કરી છે. શું છે આ સમગ્ર ઘટના, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
મૃતક મહિલા તબીબ સત્યાવીસ વર્ષીય એન્જલ મોલિયાની તસવીર. રાજકોટના બસ સ્ટેશન પાછળ આવેલી બાલાજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના તબીબે એનેસ્થેટિક ડ્રગ્સનો ઓવરડોઝ લેતા ઢળી પડ્યા. હોસ્પિટલમાં બનેલા બનાવ બાદ ત્વરિત સારવાર શરૂ કરવામાં આવી. જો કે ચાર દિવસની સારવાર બાદ મહિલા તબીબનું નિધન થયું. આત્મહત્યા સંદર્ભે રાજકોટ એ ડિવિઝન પોલીસે અકસ્માતનો ગુનો નોંધી પતિ, પિતા, ભાઈ સહિતના સ્વજનોના નિવેદન નોંધ્યા. આ સમયે પોલીસ દ્વારા અનેક એંગલથી તપાસ કરવામાં આવી, પરંતુ કોઈ કડી ન મળી. જે બાદ પોલીસે આત્મહત્યાના પ્રયાસના છ દિવસ પૂર્વે તબીબ દંપતીએ સસ્તા સોનાની લાલચમાં છેતરપિંડી થયાની ફરિયાદ નોંધાવી હતી તે મુદ્દે તપાસ હાથ ધરી. રાજકોટ પોલીસે બાતમીના આધારે ચાર આરોપીને ઝડપી પાડ્યા, જેમાં કુખ્યાત ઈશ્વર વાઘેલા અને અર્જુન સોલંકીનો સમાવેશ થાય છે, જેમની સાથે અન્ય બે આરોપી મોહન પરમાર અને હીરા રાઠોડ ગણતરીના કલાકોમાં જ સકંજામાં આવી ગયા. આ ઝડપાયેલા તમામ આરોપીઓ સામે અગાઉ પણ સોનાની છેતરપિંડીના ગુના નોંધાયેલા છે. આ ચકચારી કેસમાં આરોપીઓની અન્ય ત્રણ ફરાર મહિલા સાથીદારોને ઝડપી લેવા પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. રાજકોટના તબીબ દંપતીને ચોટીલા મુલાકાત સમયે જ છેતરપિંડીનો આભાસ થયો હતો અને કદાચ સામાજિક બદનામીના ડરે મહિલા તબીબે આપઘાત કર્યો હોવાની શક્યતા છે.
એમને ઓગણીસ તારીખે અરજી કરેલી, બંને ચોટીલા ગયેલા, ત્યાર પછી પોતે છેતરાય એવો આભાસ થતા ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે અરજી કરેલ અને તપાસ ચાલુ હતી. દરમિયાન આ કામના આરોપીઓને ઝડપી અને ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવે છે.
ખાસ કરીને જે મહિલા તબીબે આપઘાત કર્યો છે તેની પાછળ આ પોતે છેતરાયો હોવાનો અહેસાસ, પસ્તાવો એવું કંઈ કારણ છે કે કેમ?
એ પણ માની શકાય કે પોતે છેતરાય છે અને સમાજમાં આબરૂ જવાની બીકના કારણે પણ આ પણ પગલું ભર્યું હોઈ શકે.
અત્યાર સુધીમાં બીજું કોઈ કોના કોના નિવેદન લેવામાં આવ્યા છે મહિલા તબીબના આપઘાત મામલે?
એ હોસ્પિટલ બાલાજી હોસ્પિટલના તેમજ અન્ય એમના જે સગાવાલા સંબંધીઓના નિવેદન નોંધવામાં આવેલ છે.
રાજકોટનું તબીબ દંપતી કેવી રીતે શાતિર ઠગબાજીના સકંજામાં આવ્યું તેના પર નજર કરીએ તો આત્મહત્યાના પ્રયાસના છ દિવસ પૂર્વે ડોક્ટર ધવલ મોલિયાને ઘરે અજાણ્યા વ્યક્તિનો ફોન આવ્યો. તાવ, કમરમાં દુખાવાની દવા લેવાનું કહીને દર્દી ક્લિનિક પર પહોંચ્યો. આ સમયે દર્દીએ પોતે મજૂરી કામ કરતા હોવાથી ખોદકામ સમયે સોના ચાંદીના દાગીના મળ્યા હોવાનું જણાવ્યું. આ સોના ચાંદીના દાગીના સસ્તામાં આપી દેવાની લાલચ આપી. ડોક્ટર ધવલ મોલિયાએ પત્ની એન્જલને પાંચ લાખમાં એક કિલો સોનાની વાત કરતા લાલચ જાગી, જે બાદ ફોન પર વાતચીત થઈ અને સોનું ખરીદવા તૈયાર થયેલા દંપતીને સુરેન્દ્રનગરના બદલે ઠગબાજોએ ચોટીલા બોલાવ્યા. આ સમયે પાંચ લાખ રૂપિયા લઈને દાગીના આપી દીધા. જોકે ડોક્ટર ધવલ મોલિયાએ રાજકોટમાં એક હોલમાર્ક સેન્ટરમાં તપાસ કરાવતા દાગીના ખોટા નીકળ્યા, જે બાદ દર્દીના સ્વાંગમાં આવેલા રમેશનો ફોન પણ સ્વિચ ઓફ આવવા લાગ્યો. આ સમયે જ તબીબ દંપતીને છેતરપિંડી થયાનો અહેસાસ થયો. આ વાતનું માઠું લાગતા કે પછી સમાજમાં આબરૂ જવાની બીકે જ કદાચ ડોક્ટર એન્જલે દવાનો ઓવરડોઝ લઈને આત્મહત્યા કર્યાની આશંકા છે.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે એલસીબી ઝોન ટુના ટીમ દ્વારા વાંદરી ગેંગ ઝડપાઈ છે, જે લોકોને માટીકામ અથવા ખોદકામ કરતા સોનું તથા જૂના ચાંદી ચાંદી સોનાના સિક્કા મળી આવે તેમ કરી અને લોકોને છેતરપિંડી કરી અને લાલચ આપી અને પૈસા લઈ જઈ અને ડુપ્લિકેટ સોનું અથવા ચાંદી પકડાવી દેતા હતા. તે બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ગુનો ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો અઢાર ચાર તથા એકસઠ બે મુજબ દાખલ થયેલ. એ કામે ફરિયાદી ધવલભાઈ પ્રવીણભાઈ મોલિયા નાઓ રોણકી રોડ ખાતે ક્લિનિક ધરાવે છે. તે ક્લિનિક ખાતે આ કામના આરોપી ખોટું નામ ધારણ કરી અને પેશન્ટ તરીકે આવેલ. ત્યારબાદ તેમના ક્લિનિકના ઉપર મોબાઈલ નંબર જોઈને ફરિયાદીને જાણ કરેલ કે અમે ખોદકામ કરતા તે વખતે જૂના સોના ચાંદીના દાગીના મળે સિક્કાઓ મળી આવેલ છે. જે બાબતે તેમને છેતરી અને પાંચ લાખ રૂપિયા ચોટીલા ખાતેથી લઈ અને ડુપ્લિકેટ સોનું પકડાવી દીધેલ.
આરોપીઓ પૈકી ઈશ્વર ઉર્ફે પટિયો વાઘેલા બે હજાર સત્તરમાં હત્યાના ગુનામાં સામેલ રહ્યો છે, તો અર્જુન સોલંકી સામે પણ અગાઉ છેતરપિંડીનો ગુનો નોંધાયેલો છે. રાજકોટ પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપીઓએ છેલ્લા પાંચ વર્ષથી આ પ્રકારે સસ્તા સોનાની લાલચમાં અનેક લોકોની સાથે છેતરપિંડી આચર્યાની કબૂલાત કરી છે. કુખ્યાત આરોપીઓ પહેલા એક સાચા સોનાનો ટુકડો તપાસ કરાવવા આપ્યા બાદ વ્યક્તિને વિશ્વાસ આવી જાય ત્યારે રૂપિયા પડાવી સાચા સોનાની જગ્યાએ નકલી સોનું પધરાવી દેતા હતા. Rahim Lakhani, Gujarat first, Rajkot.